શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી આલુ ટિક્કી. એના માટે 3 નંગ બટેટા મેશ કરી લીધા છે મેસરથી. પોણી વાટકી સિંગદાણાનો ભૂકો છે, શેકેલા સિંગદાણાનો. ચોતલા ઉતારવાની જરૂર નથી. અને પોણી વાટકીથી સહેજ વધારે આ કાચરીનો ભૂકો છે. આપણે વેફર જે કરીએ છીએ, 12 મહિના સ્ટોર કરીએ છીએ ફરાળી ખમણ કે પતિકા જે હોય એને પીસીને આવા દરદરા ક્રશ કરી લેવાના છે. પોણી વાટકી છે. 2 નંગ મરચાં છે ઝીણા સુધાર, ચમચી છીણેલું આદુ, 3 ચમચી ધાણા ભાજી છે, 1.5 ચમચી ચટણી નાખશું, કાશ્મીરી તીખું મિક્સ, ચમચી સિંધાલું પાવડર નાખશું, 2 ચમચી દળેલી ખાંડ નાખશું. દળેલી નાખવી તો દળેલી, આપણે આખી લઈએ છીએ, દળેલી પણ નાખી શકાય. બધા લીંબુનો રસ નાખશું, બરાબર મિક્સ કરી લેશું. મિક્સર મિક્સ થઈ ગયું છે. ચવું ડ્રાય થવું જોઈએ સરસ, એટલે આપણે ટિક્કી છે એ તેલ તેલ ન થાય. આપણે સેલો ફ્રાય પણ કરી શકીએ આ ટિક્કીને, પણ આ સોગી જરાય નહીં થાય. આપણે તેલ ગરમ મૂકી દીધું છે, ટિક્કી વાળી લેશું. લાસ્ટમાં 2 ચમચી તપકીર નાખશું. 2 ચમચી નાખવાનો છે બાઇન્ડિંગ માટે, વધારે નાખી અને મસળવાનું કે નથી, નહીં તો ઢીલું પડી જશે. મિક્સ કરી લેશું. આ તો છૂટવાની બીક ના રહી એટલે, બાકી આપણે કાચરીનો અને ભૂકો નાખ્યો છે એટલે વાંધો ના આવે, પણ 1-2 ચમચી નાખી દઈએ તો એકદમ સરસ થાય. અને બહુ મસળવાનું નથી, નહીંતર ઢીલું પડી જશે. સેજ મિક્સ કરી લેશું અને ટિક્કી વાળી લેશું. ભેગું કરી લીધું છે આવી રીતે. હવે ટિક્કી વાળી લેશું. આવી રીતે બધી ટિક્કી વાળી લેશું. લંબગોળ ગોળ જેવી વારવી હોય એવી આવી વાળી લેશું. થોડીક આપણે લંબગોળ અને થોડીક પછી આ શેપમાં વારશું. આવી રીતે વાર લેશું. તેલ સેજ ધુવાળો નીકળે એવું ગરમ કરી અને પછી ફ્લેમ મીડિયમ કરી નાખવાની છે. લાઇટ બ્રાઉન તળી લેશું. તળી લેશું હજી એકવાર. તળાઈ ગઈ છે. આ રીતે લંબચોરસ આપણે કરી છે એ પણ તળી લેશું.
આ પણ તળાઈ ગયા છે. તો તૈયાર છે આપણી આલુ ટિક્કી, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા ફરાળી આલુ ટિક્કી બાઇટ્સ. બહુ સરસ લાગે છે, એકદમ ક્રિસ્પી, સાવ કોરા અને બહુ મજા આવશે. કાચરીનો ભૂકો નાખીને તમે ક્યારેય નહીં બનાવતા હોય, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.